પોરબંદર છાયા નગરપાલિકાને સુશાસન દિવસના અવસરે મહાનગરપાલિકા જાહેર કરવાની ચર્ચાઓ છેલ્લા ઘણા દિવસથી થતી હતી, પરંતુ ગઈકાલે પચીસ ડિસેમ્બરે મહાનગરપાલિકા જાહેર ન થતા અધિકારીઓ અને સત્તાધીશો ઉપરાંત શહેરીજનો પણ આશ્ચર્યમાં મુકાયા છે. ગુજરાત વિધાનસભામાં ગત તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નડિયાદ અને પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાના દરજ્જાની જાહેરાત કરી હતી. ત્યારબાદ પોરબંદર છાયા નગરપાલિકાની બેઠકમાં સર્વાનુમતે ઠરાવ પસાર કરી પોરબંદરની આસપાસની ત્રિજ્યામાં આવતા ગામોના મહાનગરપાલિકામાં ભેળવવા સમાવેશ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર શહેરમાં એક ચર્ચા જોવા મળતી હતી કે પચીસ ડિસેમ્બરે સુશાસન દિવસે મુખ્યમંત્રી પોરબંદરને મહાનગરપાલિકા બનાવવા માટે નોટિફિકેશન જાહેર કરશે અને વર્તમાન પાલિકા પ્રમુખ સહિત પાલિકાની સંપૂર્ણ બોડીનું વિસર્જન કરી પાલિકામાં વહીવટદાર આવી જશે અને ત્યારબાદ સીમાંકન સહિતની કામગીરી શરૂ કરવામાં આવશે. આવી ચર્ચાને લઈને અનેક લોકો તો ગેલમાં આવી ગયા હતા અને મહાનગરપાલિકાની ચૂંટણી તૈયારીઓ પણ કરવા લાગ્યા હતા અને ટિકિટ માટે પણ લોબિંગ શરૂ કરી દીધું હતું. પરંતુ મહાનગરપાલિકા બનાવવા અંગેની તમામ અફવાઓ અને ચર્ચાઓનો હાલ પૂરતો તો અંત આવી ગયો છે, જ્યારે મુખ્યમંત્રીએ કોઈ આવી જાહેરાત કરી નથી. જોકે આજે નહીં તો આગામી સમયમાં પણ આ નિર્ણય લેવામાં આવશે જ અને ત્યારબાદ જ સીમાંકન સહિતની પ્રક્રિયા શરૂ થશે, પરંતુ હાલ પૂરતો તો પાલિકાની સંપૂર્ણ બોડીના વિસર્જનની ચર્ચાઓનો અંત આવી ગયો છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર નગરપાલિકાને એકસો આડત્રીસ વર્ષ થયા છે. પોરબંદર નગરપાલિકામાં પ્રથમ બોખીરા અને ત્યારબાદ ખાપટનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અઢી વર્ષ પૂર્વે છાયા નગરપાલિકા અને ધરમપુર ગામનો સમાવેશ કરવામાં આવ્યો હતો. પાલિકાના અઢી વર્ષનો શાસનકાળ પૂરો થયો છે. હાલ મહિલા પ્રમુખ છે ત્યારે સરકારે પાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો જાહેર કર્યો હતો. અત્યાર સુધી પોરબંદરનો વિકાસ થયો છે, પરંતુ મહાનગરપાલિકા બનવાથી પોરબંદરના વિકાસની ગતિ આવશે. રાજકીય તજજ્ઞોના મંતે મત મુજબ મહાનગરપાલિકા બનતા મેયર અને કમિશનર શહેરના વિકાસ માટે ત્વરિત નિર્ણય લઈ શકશે. આઈએએસ અધિકારી કમિશનર તરીકે નિમણૂક થશે. સરકાર તરફથી ગ્રાન્ટ પણ સારી મળશે, જેને કારણે શહેરનો વિકાસ ઝડપથી થશે. મહાનગર બનતા નવા ઉદ્યોગોની આશા જીવંત બની છે. આ ઉપરાંત પ્રવાસન ક્ષેત્રે પોરબંદરનો વિકાસ થશે.
જોકે વેરાનો બોજ પ્રજા પર વધશે, તેની સામે સવલતો પણ વધશે. બીજી તરફ પાલિકામાં અગાઉ બે હજાર બેમાં ભેળવાયેલ ખાપત, ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ભેળવાયેલ ધરમપુર સહિતના વિસ્તાર હજુ પણ વિકાસથી વંચિત છે. અહીં રસ્તાઓની પૂરતી સુવિધાઓ નથી, ગટરની પણ સુવિધા નથી. ભૂગર્ભ ગટરની કામગીરી થોડા સમય પહેલા જ શરૂ થઈ છે, તેમાં પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આથી આ વિસ્તારો જ હજુ પાયાની સુવિધાઓથી વંચિત છે, ત્યારે મહાનગરપાલિકા બનાવવા માટે જો નવા વિસ્તારો ભેળવવામાં આવશે ત્યારે તેઓને ક્યારે સુવિધાઓ મળશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. જોકે પાલિકામાં હાલ પણ છસો બેતાલીસના મહેકમ સામે ચારસો પાંચ જેટલી જગ્યાઓ ખાલી છે, માત્ર બસો સાડત્રીસ જગ્યા ભરાયેલ છે. મહત્વના વિભાગોમાં કર્મચારીઓ ચાર્જમાં છે અને છેલ્લા પાંચ દાયકાથી પણ વધુના સમયથી જૂનું મહેકમ જ ચાલ્યું આવે છે. એ સમયે વિસ્તાર ખૂબ નાનો હતો. ત્યારબાદ પાલિકામાં બોખીરા, ખાપત, છાયા, ધરમપુર ભળ્યું હોવા છતાં મહેકમમાં વધારો તો કરવામાં આવ્યો નથી. વધુમાં જે જૂનું મહેકમ છે તેમાં જગ્યા ખાલી થતાં તે પણ ભરવામાં આવી નથી, જેથી કામગીરીમાં ભારે અસર પડી રહી છે. કામગીરી ટળે છે અને કર્મચારીઓ પર કામનું ભારણ વધે છે. ત્યારે મહાનગરપાલિકા બનતા નવી ભરતી થશે અને શહેરના વિકાસ કાર્યોને વેગ મળશે તેવી આશા શહેરીજનો રાખી રહ્યા છે. ત્યારે ચાલો જાણીએ પાલિકા પ્રમુખ અને ધારાસભ્ય મહાનગરપાલિકા બનાવવા અંગે શું જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar છાયા નગરપાલિકા અને આજરોજ ભારત રત્ન વિભૂષિત માનનીય સ્વર્ગવાસી પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જે જન્મદિવસ છે એ સુશાસન દિવસ તરીકે ઉજવાય છે. અને આજરોજ પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા છાયા મુકામે સિવિક સિટી સિવિક સેન્ટરનો સુશાસનના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઈ ગુડ ગવર્નન્સ ઈ ગવર્નન્સનો આજે શુભારંભ થયો. અને લોકોમાં ચર્ચાઓ હતી કે પોરબંદર નગરપાલિકા મહાપાલિકાનો આજે આદેશ આવશે, પણ સરકારશ્રી દ્વારા જે વિવિધ યોજનાઓ હતી એ યોજનાકીયનો આદેશ આવ્યો અને સુશાસન જે છે દિવસ આજે ડિક્લેર કરેલો એ પ્રમાણે છેવાડાના લોકો સુધી સુશાસન, ગુડ ગવર્નન્સ, ઈ ગવર્નન્સ જે સિવિક સેન્ટર દ્વારા થાય એ આદેશ સરકારશ્રી દ્વારા આજે આવેલો છે. મહાપાલિકાનો તો હજી આદેશ સરકારશ્રી દ્વારા આવેલ નથી અને જ્યારે મહાપાલિકાનો આદેશ સરકારશ્રી આપશે ત્યારે લોકોની સુખાકારીને ધ્યાનમાં લઈને જ યોજનાઓ કરશે.
ગુજરાત સરકારનો આભાર માનું કે એમણે ગુજરાતના નવ જેટલી જે નગરપાલિકાઓ હતી એને મહાનગરપાલિકાના ફેરવવાનો નિર્ણય વિધાનસભામાં જાહેર કર્યો અને હવે ટૂંક સમયની અંદર આ મહાનગરપાલિકામાં આ નવે નવ નગરપાલિકાઓ રૂપાંતર થવાની. થોડું એમાં નોટિફિકેશન નીકળવામાં મોડું એટલા માટે થોડું થયું કે માનનીય મુખ્યમંત્રીશ્રીની ઈચ્છા એવી હતી, ખાલી બોર્ડ બદલવાથી મતલબ નથી થવાનો, પણ વહીવટી પ્રક્રિયા આખી બદલવી જોઈએ અને વહીવટ પ્રક્રિયા એવી હોવી જોઈએ કે પ્રજાને સુશાસનનો અનુભવ, એના માટે એના અધિકારીઓને નિમણૂક કરવાની, સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવાના છે, કરવાના થાય, બધું માળખું તૈયાર થાય એના પછી જ માનનીય મુખ્યમંત્રી શ્રી નગરપાલિકાનું માનું છું કે હવે ટૂંક સમયની અંદર થશે ત્યારે દરેક મહાનગરપાલિકામાં કમિશનર હશે અને બીજા જરૂરી અધિકારીઓની ટીમની સાથે નાણાકીય જે સપોર્ટ આપવાનો છે એ પણ મળી રહેશે. અને મહાનગરપાલિકા આવ્યા પછી ટેક્સની રિકવરીથી માંડીને ભારત સરકાર અને ગુજરાત સરકારની અનેક યોજનાઓનો લાભ પણ આ પાલિકાઓ છે એ પાલિકામાં પરિવર્તિત.